થોડા સમય અગાઉ બોટાદના એક ગામમાંથી એક કિસ્સો સામે આવ્યો હતો કે એક કોળી સમાજના આગેવાન ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જો કે આ જ વાતને લઈને હવે કોળી સમાજ ભેગો થયો છે અને ખાસ કરીને આગામી દિવસોમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો કે અત્યારે હાલ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા છે એ પણ ક્યાંક આ જ વાતને લઈને મેદાને આવ્યા છે. આ દરેક લોકોએ શું કહ્યું હતું, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિછિયાની અંદર ઘનશ્યામ રાજપરા હત્યા કેસ સામે આવ્યો હતો અને એ બાદ ફરી એક વખત બોટાદના એક નાનકડા ગામની અંદર એક કોળી સમાજના આગેવાન ઉપર જીવલેણ હુમલો કરવાની ઘટના સામે આવી હતી. આપણે ગઈકાલે જોયું હતું કે ઉમેશ મકવાણા એસપી કચેરીએ પહોંચ્યા હતા અને તેની જ સાથે ઘણા બધા કોળી સમાજના આગેવાનો પણ પહોંચ્યા હતા. ત્યાં પણ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. પરંતુ ક્યાંક હવે ફરી એક વખત કોળી સમાજ એકઠો થવાનો છે અને જે કોળી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે એ એક પણ વાત ચલાવી લેવામાં નહીં આવે તેવી પણ ક્યાંક વાત કરવામાં આવી છે. સૌથી પહેલા તો કોળી સમાજના આગેવાનો અને ખાસ કરીને ધારાસભ્ય ઉમેશ મકવાણા શું કહી રહ્યા છે આ વિષયને લઈને તે પણ સાંભળીએ.
ભારત માતા કી જય, Koli Samaj. આમ તો ઘણું બધું કહી દીધું. ખાસ તો અહીંથી અમે ગયા એવું કહેવામાં આવ્યું, 5 આગેવાનો આપણા ત્યાં બેઠા છે અને 5-10 આગેવાન અહીંથી આવો, પણ વાસ્તવમાં એવું કાંઈ ત્યાં હતું નહીં. ભાઈ મયુરભાઈ અને એક બે બીજા આગેવાન હતા, હું ખાસ એને નથી ઓળખતો, પણ કાલ રાતથી જ એસપીને આમ ગણો ને તો પરસો તો વળી જ ગયો છે. અત્યારે એને બાંધી ભાષામાં કહી દીધું 307 દાખલ થઈ જાય છે. એક ધારાસભ્ય કાલ રાતે આપણી સાથે ત્યાં બેસી જાય એટલે એને પરસો વળી જ જાય, એને ખબર જ પડે કે હવે આમાં કાંઈ આગુ પાછું કરાય નહીં. એમાં પાછા 3-4 ચહેરા અમારા આંદોલનકારી જોઈ જાય એટલે એને કરવું જ પડે. એમ છતાં ભાઈએ કીધું કે લાગી ગઈ છે, પ્રિન્ટ આપણને નથી મળી, અને ન લાગે તો હજી લડવાની તૈયારીમાં રહેવું પડશે. પણ ક્યાંક ને ક્યાંક રાજકારણના કારણે આપણા કોળી સમાજના આગેવાનોમાં જે સંકલનમાં ખામી છે ને, જ્યારે સમાજ માટે કાંઈ પણ પ્રશ્ન બને ને ત્યારે રાજકારણ, હું તો કહું છું, ઘરની ખીતીએ ટીંગાડી અને સમાજ હારે બધાએ એક સાથે બેસવું પડે. આજ બોટાદની અંદર તો જો કે દરેક પાર્ટીના સાથે છે જ, પણ ઘણા ટાઈમથી બોટાદની અંદર Koli Samaj માટે અનેક બનાવ બન્યા છે. એસપી પણ આપણા છે, એમ છતાં જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. અમે પાળિયાદ પોલીસ સ્ટેશનની અંદર બેઠા હતા, એટલું પ્રેશર હોવા છતાં 6-7 જણા એવા માત્ર બોલપેનથી લખી અને પોલીસ એની કામગીરી કરીને મોકલી દેશે, એફઆઈઆર કરતા નથી. તો માત્ર ને માત્ર આપણો સમાજ જ્યારે કોઈ પણ કચેરીની અંદર જાય ત્યારે એને એક તો પૂરું કાયદાનું જ્ઞાન ન હોય એટલા કારણે આ લોકો હડધૂત કરતા હોય છે, સંગઠિત નથી, જેના કારણે આપણા કેસ લેવામાં આવતા નથી. પરંતુ પૂરી તાકાતથી આવા આગેવાનો હોય, સંગઠિત થઈ અને જ્યારે પણ આવી ઘટના બને, આજ તમે વિચાર કરો કે આ તરઘરા ગામ જે બાબાઈના ઘરની અંદર, આપણા ઘરની અંદર આવી આતંક મચાવે, 5 જેટલા વ્યક્તિને ઈજા થાય, એકને ગંભીર ઈજા થઈ જાય, જીવલેણ હુમલો કરે, તેમ છતાં આ પોલીસ એમ કહે કે જે અમે વિચારણા કરશું, એટલે ક્યાંક ને ક્યાંક સમાજ સંગઠિત થવામાં હજી આપણે બહુ વાર છે. બાકી એને આપણા સમાજના કોઈ યુવાનોએ નાની એવડી કંઈક ધોલ ધપાલ કરી હોય તો જે કલમ ન લાગતી હોય એ પણ લાગી જાય. એટલે આમ ગણો એટલે ગુજરાતની અંદર ખાલી આપણા જિલ્લાનું નહીં, એમાં એસપી તો પાછો જેને આપણો હગો હોય એમ ગર્વ લે છે કે અમારા તાલુકાની અંદર ગુજસી ટોકને ફલાણી કલમ વધુ લાગી. અરે કાકા, તારે હેઠું જોવું પડે, તારા તાલુકાની જિલ્લાની અંદર ગુનાહિત પ્રવૃત્તિ વધુ થાય છે, તને બુદ્ધિ છે કે નહીં? પેલા એને એ જોવું પડે. આગેવાનોને એને એવું કીધું કે અહીંયા અમે વધુ ગુજસી ટોકના ગુના દાખલ કર્યા. ક્યારે કર્યા હોય? તું હજામત કરવા બેઠો છો? આ બહુ દુઃખની વાત છે આપણી માટે. એટલે ખરેખર જે યુવાનોને પૂરું કાયદાનું નોલેજ ન હોય, થોડો કાયદા પણ વાંચતા જાઓ. આપણી સાથે ખરેખર ખૂબ અન્યાય થાય છે, આપણી જ સાથે થાય છે. આજ બીજા હારે ઘટના બની હોય, આજ બાપાએ 40 વર્ષથી ભાઈએ કીધું સરપંચ અને આપણો આગેવાન હોય એની નીચે 40 ગામડા એનું માન સન્માન રાખતા હોય અને આવા આપણા મોભી ઉપર જ્યારે ઘા થતું હોય અને ત્યારે જો સમાજ ભેગો ન થાય ને એને ન્યાય ન અપાવે તો હું એવું માનું છું ત્યાર પછી હવે કોઈ આગેવાન કોળી સમાજમાં આગેવાની ન લે, કારણ કે બી જાય. આ લોકો લુખાઓનું શું હોય છે એ સામાન્ય પ્રજાને હેરાન નહીં કરે, અમારી જેવા નાના મોટા આગેવાન હોય એને ટાર્ગેટ કરે, એ બીવરાવે, ડરાવે, ધમકાવે. પણ જેમ વકીલ સાહેબે કીધું, રમેશભાઈએ કીધું, ડરવાનું નથી, પૂરી તાકાતથી લડવું જોઈશે. ત્યાં સુધી આપણે માર ખાઈશું. એટલે આગામી દિવસોની અંદર હવે તમે બધા આગેવાનો જ્યારે ભેગા મળ્યા છો તો મારી એક ઈચ્છા છે કે બોટાદની અંદર મોટું કોળી સમાજનું મહાસંમેલનનું આયોજન કરો. ઉમેશભાઈ છે, તમે છો બધા, અને જે સમાજને જે દબાવવાનો પ્રયાસ કર્યો છે ને, આ લુખાઓને એની ઓકાત દેખાડો કે આ કોળી સમાજ કોઈ કમ નથી. વારી ઘડીએ આપણી માથે ઘા થઈ જાય, આપણે ક્યાં સુધી જોવાનું? બધી પાર્ટીના ભેગા મળીને કાર્યક્રમ કરો, જેથી કરીને આ લોકોને ખબર પડે કે હવે આ એક પણ યુવાનોને વગર વાંકે એક પણ આંગળી અડાડાય નહીં, નકર આ લોકો છોડે નહીં. અને ઘણા યુવાનો એમ કહેતા હોય કે આપણે એફઆઈઆર નથી કરવી, પણ મોટા મોટી તાકાત કલમની હોય છે. જ્યાં સુધી કાયદો હાથમાં નહીં લેવાનો, કાયદા પાછળ પડી અને એને મોટામાં મોટી જેમ બને એમ સજા મળે ને એ પ્રયાસ કરવાનો. એટલે વધુમાં વધુ સંગઠિત થાવ. આગામી દિવસોની અંદર બધા આગેવાનોને સાથે રાખી, કારણ કે આ વિસ્તારની અંદર બોટાદની અંદર ખૂબ બનાવ બને છે, સમાજ ખૂબ પીડિત છે. આ લુખ્ખા તત્વોએ જેને કાયદા વ્યવસ્થાનું એને કોઈ ડર જ નથી એવો માહોલ થઈ ગયો છે. ત્યારે હવે કોળી સમાજે જાગીને એક તાકાત દેખાડવી પડશે. અમારા વિસ્તારની પણ આવો આ જ માહોલ હતો, પણ આ બધા આ વિસ્તારની અંદરથી આવ્યા, આખા ગુજરાતની અંદરથી આવ્યા. આ સ્થિતિ કંઈક અલગ છે, ખૂબ શાંતિ છે. કોળીના છોકરા આમ જોવું હોય તો વિચાર કરે છે. એટલે નક્કી કરો. રહી વાત, જો આની અંદર કોઈ પણ જાતની કચાશ રહેશે તો બધા સાથે મળી અને પૂરેપૂરી તાકાત લગાડશું. પણ કાલ રાતથી સતત આપણા ધારાસભ્યો આપણી સાથે છે, પૂરી તાકાતથી એને મહેનત કરી અને એના ડરથી જ 100% અત્યારે 307 લાગી ગઈ છે અને સાંજ સુધીમાં કદાચ આરોપીને પકડી લે છે. આરોપી ક્યાં જવાના ભાઈ? 307 લાગી ગઈ એટલે પાતાળમાં જાય તો ગોતી લેવાના છે, એ કોઈ મોટી વાત નથી. પણ ફરીને આવી ઘટના ન બને, હારે રહ્યો, સંગઠિત રહ્યો. જય હિન્દ, જય ભારત. જયંતિભાઈ કયો બે શબ્દ કહીને પછી ઉમેશભાઈ લઈ લઈએ. જયંતિભાઈ આ બાબુ
જય Koli Samaj. આપણા ઘણા વખતે આપણા સમાજ જે ચિંતા કરે છે એની વાત કરી.
થોડો ઉઠે કેમ બોલો.
ઉમેશભાઈ આપણા ધારાસભ્ય રમેશભાઈ સુરનગરથી આવે છે, પછી પરસોત્તમભાઈ તો અમારી હારે લગભગ કાલે નહોતા. અમે 3 દિવસથી આ વિસ્તારમાં છીએ, કારણ કે જે ઘટના હતી આપણે કાનિયાની, તેથી પરસોત્તમભાઈ હારે હતા. પરસોત્તમભાઈ હારે અમે વાત કરી, તેથી અમે એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું. તો મૂળ કહેવાનું શું છે કે આપણી માથે કેમ થાય છે, એનું કારણ એક છે કે ખરેખર જો અમને એવું લાગે એક આપણે બીજા પક્ષમાં મતતા હોય તો એ કામ મતતા હોય તેને સહકાર નથી દેતા, પણ ગમે એ પક્ષમાં મતતા હોય જ્યારે સમાજને લડતા હોય એટલે બધાને હારે જ રહેવાનું, કોઈ પક્ષનું નામ જ નહીં લેવાનું. આપણે જેને જે કરવું ભલે કરે, પણ સમાજની જેમ મુકેશભાઈ કીધું એમ એને એકના બધાને તાકાત બતાવવી પડશે. નકર દર વખતે એશિયાની અંદર જ્યારે 307 કલમ લાગીને એમાં 92 જણા માથે કલમ લાગીને ખરેખર પોલીસના જે મળતિયા હતા ને એની હવે દુશ્મનાવટ હતી, એ ઘા કરીને વયા ગયા, એની ધરપકડ નથી થઈ. આ હું સાબિત સાથે કહું છું, એની નથી થઈ. જે આપણા માણસો જે વિષયની અંદર કાંઈ ઘટાડો કરવા આવ્યા હતા, યાર્ડમાં હતા, મારી જેવા તો ગામડે હતા, પણ એનું કારણ શું સાહેબ શ્રી? કારણ કે જાગૃત માણસોને લેવી સત્તા ગુના માથે પણ એ કુરબાન છે. કદાચ જે સમાજનું હિત થતું હોય તો હજી પણ જેલ ભોગવવા તૈયાર છે, પણ જાગૃત થાવ તમે બધા.
કારણ કે આ તંત્ર રહ્યું ને આપણા આગેવાનોને પણ કહું છું, તમારામાં તાકાત હોય, અમુક ઘણા આગેવાનો આપણે કોઈનું નામ નથી લેવું, પણ તમારામાં તાકાત એવડી છે, એક હુકમ કરો ને ખાલી ફોનમાં કદાચ પોલીસની કોમેદાર હંકરાય નહીં, એમના ખાતામાં હોય તો એક કલાકની અંદર ગોતવો પડે એવા આપણા આગેવાનો આમાં ધુરંધર છે. પણ જ્યારે ચૂંટણી આવે ત્યારે જ બહાર આવે છે. પણ આ લોકોને પણ આપણે એકદમ રજૂઆત પણ કરવી જોઈશે. અને બીજું કે આજ મારી માથે આ આફત આવી, દાદા માથે આફત આવી, પણ જે અરજદાર એવા મજબૂત તમે બનો કે છેલ્લે જો આ બધા છેલ્લે એને નિશાન ન જોયું થાય ને એવા તમે હજરથી આ ફરિયાદો કરજો. કારણ કે જો આજ અમારી પહેલી જ એવું છે કે આજ આવેદન પત્ર દઈને પાછળ કોઈ દી નથી આવતા. મુકેશભાઈ વાત કરી, પરસોત્તમભાઈ વાત કરી, રમેશભાઈ વાત કરી, અમારા વિસ્તારની અંદર આમાં આપણા જ માણસોની સાપલું છે. હું નાનો આગેવાન છું છતાં મને દેખાણી કે આવું ખરેખર આપણા સમાજના આગેવાન કોઈ ન કરતા. સમાજના આગેવાન આપણા ધારાસભ્ય છે, એને એટલું બધું કામ થાય એવું હંમેશા ન કરતા, એને સુખ દુઃખમાં હારે રહેજો. અને ઉમેશભાઈ ધારાસભ્યને પણ મારી વિનંતી છે, કદાચ આપણી કોઈ સમાજ હારે ભૂલ ચૂક થઈ ગઈ હોય, સમાજ ભાઈ આપણે પણ ઝૂકીને જ હાલવાનું છે અને સમાજને હારે રાખીને હાલવાનું છે. આમાં યુવાનો ઘણા પણ કંઈ ભૂલના કારણે વિખૂટા પડ્યા, પણ ખરેખર આ વસ્તુ ન બનવી જોઈએ. કારણ કે સુખ દુઃખમાં તમે અલગ રહેશો, સુખમાં લાડવા ખાવા નહીં જાવ તો હાલશે, પણ ઝેર પીવો તો ભેગા થાજો. આવી મારી સૌને વિનંતી છે. જય કોળી.
ઝેર ભાવ અમને ઝેર ભાવ ઉપાડી લો થોડા ભૈયા.
જય Koli Samaj.
જય Koli Samaj.
આ આપણે ભેગીથી હેરાન થાય છીએ, આટલા બધા ભેગા થાય છીએ, હવે જો પરિણામ ન આવે તો એ નકામું જ છે. એટલે હવે પછી જ્યારે કોઈ પણ કામ પડે એટલે એક હારે બધા ભેગા થઈ જાવ તો જ આનું રિઝલ્ટ આવશે, નહીંતર રિઝલ્ટ આવશે નહીં.
બેહી જા કંઈક એના ઉપર જઈને બેહી જા કંઈક.
પક્ષાપક્ષી મૂકી દેવાના, ભાજપ, કોંગ્રેસ કે આ જે કાંઈ હોય મૂકી દેવાના. બાકી આવું થાય તો બધા એક થઈ જાઓ. મતદાન આવે ને તમારે જુદું જ્યાં મતદાન કરવું હોય ને આવના જૂથ છે, એવો થોડો મારો અભિપ્રાય છે. પછી બીજું એક કહેવાનું હતું કે તમારો કિંમતી સમય બગાડી ઘણા મારી આજે રહો છો, એ બધાનો હવનો આભાર.
પેલા પેડ કેટલેક પગ્યા જોઈ લેજો. આપણી કામ કેટલેક પગ્યું જોઈ લેજો.
જય.
ચાલુ જ છે, પછી લઈ લેજો બરાબર.
કોઈ હવે અંદરથી કઈ કોઈ વક્તાએ સજેશન કરવું છે ભાઈ? ચેતનભાઈ, કાંઈ અમારી ભૂલ હોય આમાં કઈ અમારી
થયા છીએ.
બોલો ભારત માતા કી, ચામુંડ માત કી જય, માંધાતા સમાજ. આજે આટલો મોટો વિશાળ સંખ્યામાં છેલ્લા 2 દિવસ ટાઈટ, તડકો, વરસાદ, પોતે ભૂખ્યા રહીને પણ કોળી સમાજની સતત ચિંતા કરી યુવાનો, વડીલો, એનો હૃદયપૂર્વક આભાર માનું. અને ખાસ કરીને આ વિષય મેં તમને કીધું પહેલાં પણ કાળી રાત્રે કીધું હતું કે આ ખાલી બાપભાઈનો વિષય નથી કે બાપભાઈના ઘેરે આ જીવલેણ હુમલો થયો અસામાજિક તત્વો દ્વારા, કે પિન્ટુભાઈનું અપહરણ કરવામાં આવ્યું, 2 દિવસ પછી અપહરણ કરી એ જ લોકોએ એની હત્યા કરવામાં આવી અને લાશ અન્ય જિલ્લામાં નાખી દીધી. લાઠીદરમાં આપણો યુવા કાર્યકર્તા, કોળી સમાજનો આગેવાન, સરપંચ, એનો વાંક એટલો કે એને સરપંચનું ફોર્મ ભર્યું, સરપંચની ચૂંટણી પૂરી થાય તરત જ એને માર મારવામાં આવ્યો. વિછિયામાં તમે જોયું છે, તાજેતરમાં વિછિયામાં ખૂબ મોટી ઘટના બની. એના જે 8 આરોપી હતા એ અત્યારે છૂટી ગયા જામીન ઉપર મુકેશભાઈ. એમાંનો એક આરોપી પાછો આપણા કાનિયાડ ખાતે જે આપણા સમાજનો યુવા છે એને ધમકી આપે છે કે તું અહીંયા આવી તો તને મારી નાખીશ. એટલે વારંવાર માત્ર ને માત્ર કોળી સમાજના યુવાનો હોય તોય ભલે, આગેવાનો હોય તોય ભલે, એને ટાર્ગેટેડ કરવામાં આવે, નહીં કે બોટાદ જિલ્લો સમજો, એ પછી ભાવનગર જિલ્લો હોય તોય ભલે, સુરેન્દ્રનગર સાહેબનો જિલ્લો હોય તોય ભલે, સાહેબનો રાજકોટ જિલ્લો હોય તોય ભલે, મારો બોટાદ જિલ્લો હોય તોય ભલે. આ એક ઘટના માત્ર બોટાદ જિલ્લામાં થાય એવું નથી મુકેશભાઈ. સમગ્ર હું ગુજરાતના અલગ અલગ જિલ્લામાં જાઉં છું, જ્યાં હોય ત્યાં માર ખાય છે કોળી સમાજ જ છે. એક જ વસ્તુ આવે છે કે સાહેબ અમને માર્યા, સાહેબ અમારા યુવાનની હત્યા કરવામાં આવી, અપહરણ કરવામાં આવ્યું, જીવલેણ હુમલા કરવામાં આવ્યો. શા માટે? કેટલા સમયથી આપણે અત્યાચાર સહન કરશું? કેમ એક મંચ ઉપર નથી આવી શકતા? હજી આપના મારફત હું બાપભાઈને મેં મારી ગાડીમાં એ જ વાત કરી કે જેને પોતાનો પક્ષ પેલો લાગતો હોય અને પછી Koli Samaj લાગતો હોય તો એવાને ઝાટકો આપી દો બાપભાઈ, એક મંચ ઉપર આવવું પડશે. આજે મારો નાનો ભાઈ પરસોત્તમભાઈ રાઠોડ, રમેશભાઈ મેર, મુકેશભાઈ, મયુરભાઈ છે ને એક મંચ ઉપર. મીડિયામાં પરસોત્તમભાઈ મારી વિરુદ્ધમાં ભલે ગમે તે બોલતા હોય, મયુરભાઈ ભલે ગમે તે બોલતા હોય, જ્યારે સમાજની વાત આવે ત્યારે છે ને એક તમારી યાદ ખંભે ખંભો મેળવ્યું કે નથી હવે ને બસ આ કરવાનું છે.
કોઈ પક્ષનું નામ નહીં દઉં, એક પણ એ વ્યક્તિ હજી આ મુખ્ય વ્યક્તિ અહીંયા નથી પક્ષનો, તમે જોઈ લો. એટલે કહેવાનો મતલબ એમ છે કે ગમે તેવો આગેવાન હોય, પહેલા એનો સમાજ હોય, સમાજથી પ્રત્યેના દરેક પક્ષની નોંધ લેવાતી હોય છે. અને જ્યારે સમાજની વાત આવે ત્યારે પક્ષના બધા કપડા હોય ને ખીચી ઉપર ટીંગાડીને પછી આવવાનું હોય, પછી આગેવાની સમાજની કરાય. એટલે પહેલા તો તમારો બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે છતાં 2 દિવસથી ભાઈ ચા 2 મિનિટ બંધ રાખો. અહીંયા બાપભાઈની સમાજની ચિંતા કરીને આવ્યા એ બદલ હું તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. અને હું પણ સ્વીકારું છું, મારી પણ જવાબદારી છે ધારાસભ્ય તરીકેની કે માત્ર Koli Samaj નહીં પણ Botad જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કથળી ગઈ છે. મારી પણ કાંઈક ને કાંઈક કચાશ રહી છે ધારાસભ્ય તરીકે. આજે એ પણ મેં વાત કરી, દારૂ હોય, જુગાર હોય, તમને દૂધની ઠેલીઓ ઓછી મળે, દારૂની ઠેલીઓ જ્યાં જોઈને બોટાદમાં મળવાની ચાલુ થઈ ગઈ છે. બે હાથ જોડીને તમને વિનંતી કરું છું, જ્યાં પણ આપણા ગામમાં કોઈ દારૂનું સ્ટેન્ડ ચલાવતું હોય, અડ્ડા ચલાવતા હોય, તમે સેટા રહેજો. ખાલી મને ફોન કરી દેજો, સાહેબ મારા તરઘરા ગામમાં આ અસામાજિક તત્વો છે એ દારૂનો અડ્ડો ચલાવે છે. પોલીસનું કામ હવે છે ને, એટલે તરઘરા એકની વાત નથી કરતો, આખા જિલ્લાની વાત કરું છું. હવે પોલીસને તમારે ફોન કરવાનો નથી, પોલીસનું કામ આજથી હવે ધારાસભ્ય કરવાનું છે. બીજું, પરસોત્તમભાઈને ખબર છે, મુકેશભાઈને ખબર છે, મારું મુખ્ય જે છે ને એ વ્યસન મુક્તિનું અભિયાન છે પરસોત્તમભાઈ, કે જે ગામમાં મેં બાબાઈને હું હજી થોડા દિવસ પહેલા જ આવ્યો હતો, એમને તરગડામાં મેં ગ્રાન્ટ આપી છે એમએલએની. જે ગામમાં હું જાઉં ત્યાં ચોખ્ખું કહું છું કે તમને 5 લાખ રૂપિયા આપું, લાઇબ્રેરી બનાવવા જોતું હોય તોય ભલે, મિશનના ઓરડા બનાવવામાં જોતું હોય તોય ભલે, પણ 50 થી 100 યુવાનોને કામ માવા મુકાવો અને કા દારૂ મુકાવો તો હું તમારા ગામમાં આવું. બરાબર? આવી કીધેલું બાપભાઈ. અને જે ગામમાં જાઉં છું એ પછી જ ગામમાં જાઉં છું. આજે માનો કાલે હું લીંબોડા જવાનો છું, ત્યાં મેં 5 લાખની લાઇબ્રેરી આપી, પણ ગામના મને 50 યુવાનો ત્યાં કાલ સોગંદ લેવાના છે સાહેબ અમે માવા મૂકવાના છે. 5 યુવાનો એવા છે કે દેશી દારૂ પીતા, એ કીધું સાહેબ અમે સપોર્ટ લેવાના, દેશી દારૂ નહીં પીએ. કહેવાનો મતલબ એ છે કે વાક આપણે બીજાનું કાઢવી છે, પણ આપણી જાતને સુધારો ને. તો હું જે તમને કીધું, હું તમને ક્યારે કહીએ કે હું દારૂ નથી પીતો, હું માવો નથી ખાતો, જુગાર નથી રમતો, એટલે તમને કહીએ ને.
એટલે કહેવાનો મતલબ એ છે કે પહેલા તો આપણે યુવાનોને કહેવું પડશે કે ભાઈ આપણે જે કાંઈ વ્યસન હોય, માં ચામુંડાના ચરમોનો આપણે ધરી દઈશું, દારૂ પીતા હોય દારૂ અને માવા ખાતા હોય તો માવા. અને પછી તમે યાદ રાખજો પરસોત્તમભાઈ, મેં તો મારા નાના ભાઈને અવારનવાર કહેતો હતો કે માવા મૂકો, માવા મૂકો, હજી નથી મૂકે કે હજી આજે કહું છું માવા મૂકી દો પરસોત્તમભાઈ. કહેવાનો મતલબ એ છે, એક વખત મૂકીને જુઓ, તમારામાં અંદરમાં ફિલિંગ આવશે લડવાની. અને રહી વાત મેં તમને કીધું, આ તો બધાય બહુ ડરપોક લોકો હોય છે જે હુમલા કરે છે, આમી છાતીએ તમારી હારે ઝઘડો કરવાની એનામાં તેવડ નથી. અને તમારા મારફત તમને કહેવા માંગુ છું કે હવે નકરી પછી આપણે ફરિયાદો કરતા ક્યાં લગીને તમારે ફરિયાદ કરવી છે? હવે તમે મારી ભાષા સમજો, તમારી આ બાહે બાહો છે, મુકેશભાઈ છે, મયુરભાઈ છે, રમેશભાઈ છે, બધા આગેવાનો છે. બોટાદનો ધારાસભ્ય આઝાદી પછી બોટાદનો કોળીનો ધારાસભ્ય બન્યો હતો, આ પ્રથમ છે. આઝાદી પછી તમારી વાહે વાહો છે, ચિંતા નહીં કરતા.
સર્વિસ આપી દીજો તમ તારી પછી લડી લઈશું.
ખ્યાલ આવી ગયો?
ધારાસભ્ય આવ ખોલું નહીં કે પણ એ કહેવાય હા બસ, હા હા, ચિંતા ન કરો.
નહીં, ખોલું કાંઈ 24 કલાક નહીં થવા દો તમને, 24 કલાક નહીં થવા દો, તમે બહાર રહેશો, તમારા પરિવારની ચિંતા હું કરું છું, પણ નોકરી મને ફરિયાદ નહીં કરતા. ખ્યાલ આવી ગયો? સાહેબ મને ઓલો ઘરે આવીને મારી ગયો, સાહેબ મારું અપહરણ કરી ગયો, હત્યા કરી ગયો, બંધ કરો. ખ્યાલ આવી ગયો? જે જરૂર હોતો હોય તન મન ને ધન તમારો ભાઈ શું તમને આપી. જેલમાં જવું પડે તો પરસોત્તમભાઈ ક્યાં છે, મુકેશભાઈ ક્યાં છે, ઉમેશભાઈ ધારાસભ્ય તરીકે હું જાય, ચિંતા નહીં કરતા, માર નહીં ખાતા, પ્લીઝ બંધ કરો. હવે પાછળ જો મારા વડીલ બેઠા વેલભાઈ, વેલભાઈ ઉભા થાવ. આ ચહેરો જોઈ લો એક વખત. કાનિયાની ઘટના યાદ કરજો. ભલે 54 જણા ઉપર 300 હાથ થઈ, સાહેબ બધા ગામ છોડી છોડીને છેવાડે રહેવા આવી જાય. ઘટના સાચી છે ખોટી?
વાહ, હા.
હે હજુ તને ત્યારે ઉમેશભાઈ ધારાસભ્ય નતો, આજે તો તમારો દીકરો ધારાસભ્ય છે. એમ છતાંય કાનિયરમાં કરીને બેઠા છે. વેલભાઈ સાચું છે ખોટું? કરે છે કોઈ આંગળી? હવે ઉદાહરણ બેહારો, ગામ છોડી છોડીને ભાગી જવા પડે. ભાગ્યા રાખવાનું બંધ કરો, નથી જરૂર. ધંધો રોજગાર નો હોય તો ધારાસભ્યને કહો સાહેબ અમારે નથી મદદ કરી, છોડજો એના ભાગ્યા, એની દારૂની બોટલો નથી વેચવી આપણે, બંધ કરો એના લોકોનું, બરાબર? ત્યારે આપણે મેં કીધું આ બધું આપણે આગળ આવવું પડશે અને એક મંચ ઉપર આવો.
એક ખાસ બધા સમાજના અને ખાસ આપણે બોટાદના આગેવાનો બેઠા છે, થોડીક મારી પોતાની પર્સનલ કહી દઉં. પરસોત્તમભાઈ, થોડાક સમય પહેલા એક ખૂબ મોટી ઘટના બની. અમારા પાર્ટીના પ્રમુખે બેઠા છે, બધા અલગ અલગ આગેવાનો બેઠા છે. એટલે ઘટના એવી હતી કે હું ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાં ચૂંટાણો બોટાદમાંથી, બરાબર. પરસોત્તમભાઈ ખૂબ અમારે બધાએ મહેનત કરેલી અમારી ટીમે અને તમારા બધાના આશીર્વાદથી જ બન્યો. ઘટના એવી બની પરસોત્તમભાઈ, આ તમે હવે છે ફૂલો કરો, બે પદ હતા. એક વિધાનસભાનો દંડક સંવિધાનિક પદ હતું મારી પાસે અને એક મુકેશભાઈ રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી, ખૂબ મોટું પદ હતું પાર્ટી તરફથી. વિષય એવો આવ્યો પરસોત્તમભાઈ કે જ્યારે પણ કોઈને કંઈક દેવાની વાત આવે ને, કોઈ પણ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય તોય ભલે, કોંગ્રેસ હોય તોય ભલે અને ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે, બાપાઈ રમેશભાઈ, ત્યારે કોઈ ગમતા નથી, આગેવાનો ગમતા નથી. એ પછી પરસોત્તમભાઈ હોય તો ભલે, રમેશભાઈ મેર હોય તો ભલે, મુકેશભાઈ હોય તો રમેશભાઈ, બધા હું આવી જાઉં. જ્યારે મુખ્યમંત્રી ચહેરો બનાવવાની વાત હોય ને ત્યારે આમ આદમી પાર્ટી ઊંચો હાથ કરી દે છે, કોંગ્રેસે ઊંચો હાથ કરી દે છે, આમ આદમી પાર્ટી ભાજપે કરી દે છે. 30 વર્ષથી બાબાઈ ભાજપમાં હતા, હું પણ ભાજપમાં રહી ગયેલો, પરસોત્તમભાઈ ભાજપમાં રહી ગયેલો. ખોટું હોય તો કહેજો, કોઈ પાર્ટીનો અકળતો નથી. પણ જ્યારે મુખ્યમંત્રીને વાત કરીએ ને કે ભાજપ 30 વર્ષથી સત્તામાં છે તો અમારો કમસે કમ પ્રદેશ પ્રમુખ બનાવો તો મુખ્યમંત્રી આપો, આટલો મોટો સમાજ છે, હાથ ઊંચા કરી દે. કોંગ્રેસને વાત કરી, ભાઈ એક તો અમને વિરોધ પક્ષનું નેતૃત્વ આપો, હાથ ઊંચા કરી દે. આમ આદમી પાર્ટીને વાત કરવી કે ભાઈ આ વખતે અમારો મુખ્યમંત્રીનો ચહેરો અમારો સૌથી કોળી સમાજ, ઠાકોર સમાજની વસ્તી છે, બનાવો સાહેબ, આ રિયલમાં હાથ ઊંચા કરી દે. તો શું આપણે મંદિરના પૂજારી છે, ઘંટડા વગાડવાના દરેક પાર્ટીમાં? પરસોત્તમભાઈ, શું આપણે આજે હું એટલા માટે તમને કંઈક કરીએ છું, તમારો પોતાનો ધારાસભ્ય છું એટલે એસપી નજર જોઈએ છે. આજે કાલ સવારે ઉમેશ મકવાણા નહીં, આમ આદમી પાર્ટીમાંથી પરસોત્તમભાઈને મુખ્યમંત્રી ચહેરો બનાવો, મારો ભાઈ છે, ગમે ત્યારે હું લઈ લડાઈ. ભાજપમાંથી બનાવો, અમને ઘણા બધા આગેવાનો છે, કોંગ્રેસમાં બનાવો, મારા મજબૂત નેતા છે, બનાવો મુકેશભાઈ. નહીં ગમે કોળીનો.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.